જોઈ લ્યો, આ વીસી ગરોળીને ઉપાડીને ભાગ્યો. હવે આ વીછી છે ક્યાં આપણા ઈંડરા ઉપર? આ વીછી અહીં નીચે અહીં સૂતો હતો, ઉપરથી પડ્યો છે આ માઢિયા પાસેથી ડાયરેક્ટ અહીંયા આપણા આ જો કે આ પેન્ટ ઉપર પડ્યો હતો એટલે આપણને બહુ વાંધો ન આવ્યો કંઈ, પણ ખબર પડી ગઈ તો ફટાફટ આપણે ઊભા થઈ ગયા. આ જુઓ ક્યાં લઈને જાય છે, જુઓ જો ને આપણે કહીએ કે વીસી મોઢેથી ન આપણે આ ગરોળીને પથારી ફેરવી નાખી છે. જો ના વીસી છે ને મિત્રો, આ એકદમ ડેન્જર છે. જો આ વીસી કરડ્યો ને એટલે તમારી પથારી ફરી જાય, એની અગન તમારે સહન ન થાય. અને આપણને વીસી સડાય બહુ, પણ આજે આપણને બચી ગયા. પણ હવે ક્યાંય બપોરે સૂતો હતો ને આવ્યો ઉપર અહીંથી આમ. આવું છે મિત્રો, આપણે કંઈ ખેતરમાં કામ કરતા હોઈએ તો વીસી કરડે, પણ આ તો પથારીમાં સૂતા હતા ને વીસી કરડે, બોલ. આ તો સારું થયું કે આપણને કંઈ વાંધો ન આવ્યો. કેટલો મિત્ર થયો તો જોઈ લ્યો છે ને, હજી મૂકતો નથી આપણે અહીંયાથી આખે આખું ઉપાડીને નાખો અહીંયાથી. એમાં અત્યારે આપણને આમાં એવું જોવા મળે કે ગરોળીનો એક પગ તો છે ને આખે આખો વીસી ખાઈ જ ગયો છે. એક પગ આખે આખો મોઢામાં નાખી ગયો, એ દેખાતો નથી બીજો કે. અત્યારે એની તમે આર જોજો,
વીસીને ઊંધું કરો.
જો ઝટકા મારે ને આપણને કરડે ને એટલે ખાલી જો એટલું જ થાય. જો આમ આ આગળ મારશે ને, જો એક ઝટકી લાગી ગઈ ને એટલે રેડી. જો પગમાં કરડ્યો હોય તો ડાયરેક્ટ આપણે હાથર સુધી હબાકો નીકળે ને હાથમાં કરડ્યો હોય તો આપણા ડાયરેક્ટ બગલમાં એક જ ઝટકામાં. જોયું મિત્રો, તો હવે આને આપણે એની વિધિ કરી નાખી
જરાક ઊંધું તો કરો.
છે ને મિત્રો. જો આને એનો પગ ખાઈ જ ગયો છે.
મસ્તીનો પગ જ નથી જો.
બોલો, આપણને આડું અત્યાર સુધી એમ હતું કે વીસીનો શું ખોરાક છે, પણ વીસી આવો શિકાર કરી લઈએ.